Mehsana જિલ્લાના મુખ્ય મથક એવા વિસનગર એસટી ડેપોમાં આવન જાવન માટે બે મુખ્ય રસ્તાઓ છે, જેમાં એક રસ્તો એમએન કોલેજની સામે મુખ્ય રસ્તો આવેલ છે, જ્યારે રેલવે સર્કલથી ડેપો તરફ જવા માટે ઉમા માર્કેટની સામે બીજો રસ્તો બનાવવામાં આવ્યો છે. જ્યાં ડેપોનો જૂનો રસ્તો બંધ કરી દેવાતા સ્થાનિક વેપારીઓ સહિતની માંગણીને લઈ દિવાલમાં જગ્યા કરી રસ્તો બનાવવામાં આવ્યા છે, પરંતુ આ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયેલ હોવાથી રસ્તાની સામે બાંધેલ ફેન્સિંગ તારને હટાવી પેવર બ્લોકવાળો રસ્તો ખુલ્લો કરવા વેપારીઓ દ્વારા માંગણી કરવામાં આવી છે. આ અંગે સ્થાનિક વેપારીઓએ જણાવ્યું હતું કે
અગાઉ અમે ઋષિભાઈ સાહેબની ઓફિસે Visnagar ડેપો સામેનો રસ્તો બ્લોક થયો છે અને બ્લોક કર્યા પછી તાર ફેન્સિંગ થયું છે. તે રસ્તો બિલકુલ બિનઉપયોગી હાલ થયો છે, જેથી જવાતું નથી કે આવા વિદ્યાર્થીઓ, મુસાફરો અને આજુબાજુ જે દવાખાના આવ્યા છે એ દવાખાનામાં જે પેશન્ટો જઈ શકતા નથી, એના માટે ઋષિભાઈને કાર્યાલય જઈ અમે એમને રજૂઆત કરી તો ઋષિભાઈ આજે એટલો ટાઈમ આપ્યો છે. બધા નાયબ કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી. નાયબ કલેક્ટરશ્રીએ એમ કીધું કે બે દિવસમાં અમે રૂબરૂ મુલાકાત કરીને હલ કરીશું, પણ હજી કોઈ હલ થયો નથી. આજે ફરી ઋષિભાઈને મળવા આવ્યા છીએ રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ પ્રશ્ન જેટલો ઝડપી હલ થાય એટલું સારું છે, કારણ કે વેપારીઓને બહુ જ નુકસાન છે. આજુબાજુ લગભગ નહીં હોય તો પાંચસોથી આઠસો દુકાનો આવેલી છે, જેમનો ધંધા રોજગાર બધું પડી ભાગ્યા છે. કે એમનું હવે ઘર ચલાવવું કે લાઇટ બિલ ભરવું કે ભાડા ભરવા, શું કરવું એ પ્રશ્ન થયો ઊભો રહ્યો છે. માનનીય સાહેબ શ્રી ઋષિભાઈ સાહેબને જે આપણા એમના જે બધા અધિકારીઓને અમે રજૂઆત કરી છે કે ભાઈ, આ રસ્તો જેટલો વહેલો ખુલે તો આમ પબ્લિક અને જનહિત માટે અમે આવ્યા છીએ, કોઈના એકના માટે નહીં, સમગ્ર માર્કેટ માટે, જનહિત માટે આ પ્રશ્ન છે એ ખોલવા વિનંતી. ડેપો મેનેજર જે તે અગાઉ પણ રજૂઆત કરી છે, ત્રણથી ચાર વખત ડેપો મેનેજરને પણ રજૂઆત કરી છે. ડેપો મેનેજર રાજાશાહી તરીકે વર્તન કરે છે. હવે જે શબ્દો એ વાપરે અમે પ્રેસમાં નહીં કહેતા, પણ એવું વર્તન ગેરવર્તન હોય છે અને એનું એક તરફી શાસન ચલાવે છે. અને પેલી વારથી બધું એન્ટ્રી આપી છે, એનો અમને વિરોધ નથી, પણ જે આ પાંચ ફૂટ જે રસ્તો મૂકેલો હતો એ બંધ કર્યો કે પાંચ ફૂટ રસ્તો ખાલી ખોલવા વિનંતી કરવા માટે સાહેબશ્રી પાસે આવ્યા છે.
ડેપો દ્વારા બનાવેલા આ રસ્તો કોઈ જ કામનો નથી અને આ રસ્તા ઉપર વરસાદ દરમિયાન પાણી ભરાઈ જતું હોવાથી મુસાફરો અને વિદ્યાર્થીને ફરીને જવું પડતું હોય છે.
જેથી રસ્તાની સામે બનાવાયેલ ફેન્સિંગ તાર હટાવી પેવર બ્લોક સામે રસ્તો ખુલ્લો કરી દેવો જોઈએ. આ અંગે ડેપો મેનેજર એચ એસ ઝાલાએ જણાવ્યું હતું કે રસ્તાની સામે આવેલ ફેન્સિંગ હટાવી દેવામાં આવશે તો અકસ્માતનો ભય રહેલો છે. રહી વાત ભરાયેલ વરસાદી પાણીની, આ સમસ્યા દૂર કરવા પણ આગામી દિવસોમાં આયોજન કરી દેવામાં આવ્યું છે. આ અંગે આજે વિસનગર ખાતે આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે વેપારીઓ એકઠા થયા હતા અને એસટી ડેપો મેનેજર શ્રીના વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા, જેમાં ડેપો મેનેજર હાય હાયના સૂત્રોચ્ચાર પોકાર્યા હતા.
ભારત માતા કી વંદે વંદે વંદે.
જોકે નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ દ્વારા વેપારીઓને હૈયાધારણ આપવામાં આવી હતી. જોકે આરોગ્યમંત્રી શ્રી આવી પહોંચતા વેપારીઓએ આવેદનપત્ર આપ્યું હતું અને યોગ્ય ન્યાય માટે રજૂઆત કરી હતી અને આ બાબતે આરોગ્યમંત્રીશ્રીએ ડેપો મેનેજર સાથે વાતચીત કરીને શનિવારના રોજ વેપારીઓ સાથે મિટિંગ કરવાની ખાતરી આપી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.